ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, શ્લોક ક્રમાંક 7. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગલા શ્લોકમાં ભગવાને બધા પ્રાણીઓની સ્થિતિ પોતાનામાં બતાવી, પરંતુ તેઓના મહાસર્ગ અને મહાપ્રલયનું વર્ણન કરવાનું બાકી રહી ગયું. આથી તેનું વર્ણન કરવા આગળના બે શ્લોક ભગવાન વર્ણન કરે છે. શ્રી ભગવાનુવાચ, સર્વભૂતાનિ કૌન્તેય પ્રકૃતિં યાન્તિ મામિકાં કલ્પક્ષયે પુનસ્તાનિ કલ્પાદૌ વિસૃજામ્યહમ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ. કલ્પક્ષય એટલે કલ્પોનો ક્ષય થતા, મહાપ્રલય વેળા. સર્વભૂતાની બધા પ્રાણીઓ, મામિકામ એટલે મારી, પ્રકૃતિ પ્રકૃતિને, યાંતિ એટલે પામે છે, કલ્પાદૌ એટલે કલ્પોના આરંભે, તાની એટલે એમને, અહમ હું, પુનઃ એટલે ફરી, વિસૃજામી સર્જું છું. આ શ્લોકનું ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કૌંતેય, કલ્પોના અંતે બધા ભૂતો મારી મૂળ પ્રકૃતિને પામે છે, એટલે કે પ્રકૃતિમાં લય પામે છે અને કલ્પોના આરંભે એમને હું ફરી સર્જું છું. અહીં ભગવાને શબ્દ વાપર્યો છે કલ્પક્ષય, એટલે કે કલ્પનો ક્ષય થતાં. તો કલ્પનો ક્ષય થતાં શું થાય છે? તો જ્યારે મહાપ્રલયનો સમય આવે છે કે જેમાં બ્રહ્માજી 100 વર્ષનું આયુષ્ય પૂરું કરી પ્રકૃતિમાં લીન થઈ જાય છે, તે સમયે પ્રકૃતિને પરવશ થયેલા તે બધા જ પ્રાણીઓ પોતપોતાના કર્મોને લીધે ભગવાનની પ્રકૃતિમાં લીન થઈ જાય છે. મહાસર્ગને સમયે પ્રાણીઓનો જે સ્વભાવ હોય છે તે જ સ્વભાવને લઈને તેઓ મહાપ્રલયમાં લીન થાય છે. એટલે કે ભગવાન એ કહેવા માંગે છે કે કલ્પોના આદિમાં, એટલે કે મહાસર્ગના આદિમાં બ્રહ્માજીના પ્રગટ થતાં ભગવાન ફરીથી પ્રકૃતિમાં લીન થયેલા, પ્રકૃતિને પરવશ થયેલા એ જીવોનો તેમના કર્મ અનુસાર તે તે યોનિઓની સાથે જન્મ કરાવી દે છે. આ ભગવાન તેઓને રચવાનું કાર્ય કરે છે. બ્રહ્માજીના એક દિવસનું નામ છે કલ્પ, કે જે માનવીના 1000 ચતુર્યુગનો થાય છે. એટલા જ સમયની બ્રહ્માજીની એક રાત્રિ હોય. આ પ્રમાણે બ્રહ્માજીનું આયુષ્ય 100 વર્ષનું થાય છે. બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થતાં જ્યારે બ્રહ્માજી લીન થઈ જાય છે, તે મહાપ્રલયને અહીં કલ્પક્ષય એમ પદથી ઓળખાવવામાં આવ્યો છે. જેમ મકાનનું નિર્માણ કરવામાં આવે, પરંતુ તે ધીરે ધીરે આપમેળે જ પડી જાય છે, એવી જ રીતે સૃષ્ટિની રચના ભગવાન કરે છે, પરંતુ પ્રલય આપમેળે જ થાય છે. એવી જ રીતે ભગવાનનો અંશ હોવાને કારણે જીવ આપમેળે જ ભગવાનની તરફ, ઉત્થાનની તરફ જાય છે, પરંતુ જ્યારે તે કામના, મમતા અને આસક્તિ કરીને આપમેળે જ પતનની તરફ જવાવાળા બને છે. આથી શ્રી ભગવાન કહે છે કે કામના, મમતા, આસક્તિનો ત્યાગ કરીને ફક્ત ભગવાનની જ સન્મુખ થવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ. આપ સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.